સદગુરુ દેવની જય. સત્ય સનાતન ધર્મની જય. ગ્રંથ પંથ સબ જગત કે બાત બતાવત તીન, રામ હૃદય મન મેં દયા તન સેવા મેં લીન. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, આજે આપણે સંસાર જીવનના વ્યવહાર સાથે કાંઈક અનોખી વાત કરવી છે અને વાત ખાસ સમજવા જેવી પણ છે. વાતનો વિષય એવો છે કે અર્ધા અર્ધા અંગનો, એટલે કે ધણી ધણિયાણીનો અગર તો પતિ પત્નીનો સંબંધ આ દુનિયાને એટલે કે આ સંસારને ટકાવી રાખવા માટે જે છઠ્ઠો સંબંધ છે તે પૂર્ણતાને પામવાનો સંબંધ છે. અને એ સંબંધને આપણે આપણી ગામડાની દેશી ભાષામાં ધણી ધણિયાણીનો સંબંધ કહીએ છીએ. અને બીજી રીતે કહેવું હોય તો અર્ધા અર્ધા અંગનો સંબંધ એવું કહીએ છીએ, કારણ કે પુરુષ એ અડધું અંગ છે અને સ્ત્રી પણ અડધું અંગ છે. પણ એ બંને જ્યારે સાથે મળે અને પછી કર્તવ્ય કરીને યોગ્યતા મેળવે ત્યારે તેઓ પૂર્ણ થાય છે. આમ તો જ્ઞાનની દ્રષ્ટિએ અલગ છે જ નહીં. ડાબું અંગ એ સ્ત્રી છે અને જમણું અંગ એ પુરુષ છે. એટલા માટે સંતો પતિ પત્નીના સંબંધનો પૂર્ણતા પામવાનો સંબંધ કહે છે અને પતિ પત્નીનો સુમેળ પણ જરૂરી છે. સંતો એટલે જ કહે છે કે નર નારીના એક મતા તો સ્વર્ગાપુરમાં સતા. અને જતી અને સતી સાથે ભક્તિ કરે તો જ સાચી ભક્તિ થઈ શકે છે. પણ અહીં તો આપણે જ્ઞાન દ્રષ્ટિથી સમજવાનું છે કે જેમ ધણી ધણિયાણીના સંબંધને પૂર્ણતા પામવાનો સંબંધ કહે છે ને, એવી જ રીતે જ્ઞાન એ ધણી છે અને સેવા એ ધણિયાણી છે. તેથી સેવા વિનાનું જ્ઞાન હોય તો એ અડધું અંગ ગણાય છે અને જ્ઞાન વિનાની સેવા પણ અડધા અંગવાળી ગણાય છે. પણ જ્યારે જ્ઞાન અને સેવા એ બંને સાથે મળીને કામ કરે ને ત્યારે બંને વાના આગળ જતા પૂર્ણતાને પામી શકે છે. એટલા માટે સંતો અને મહાપુરુષો એમ કહે છે કે પૂર્ણતા પામવા માટે જેઓની પાસે જ્ઞાન હોય તેઓએ સેવા કરવી જોઈએ અને જેઓ સેવા કરતા હોય તેઓએ પૂર્ણતા પામવા માટે જ્ઞાન મેળવવું જોઈએ. કારણ કે જ્ઞાન વિના સેવા અધૂરી છે અને સેવા વિના જ્ઞાન અધૂરું છે. આમ હોવાથી જ્ઞાન અને સેવા એ બંને જુદા જુદા રહી શકે તેમ નથી, પણ તેઓનો સંબંધ સાથે રહેવા માટે જ નિર્માણ થયેલો છે. માટે જ્ઞાન સાથે સેવા જોઈએ અને સેવાની સાથે જ્ઞાન જોઈએ. કોઈ એમ માનતું હોય કે મેં જ્ઞાન મેળવી લીધું એટલે પૂરું, તો એ યોગ્ય નથી. જ્ઞાન સાથે સેવા કરશો તો જ પૂર્ણતાને પામી શકશો, એ નક્કી છે. અને જે સેવા કરે છે તેણે એમ પણ નથી માનવાનું કે આપણે સેવા કરીએ છીએ એટલે જ્ઞાનને હવે શું કરવું છે, તો એ પણ યોગ્ય નથી. જ્ઞાન હશે તો જ સેવા પૂર્ણતા મેળવી શકશે. જેમ સ્ત્રીની મદદ વિના પુરુષની માઠી દશા થાય છે, તેમ પુરુષની મદદ વિના સ્ત્રીઓની પણ બહુ જ માઠી દશા થાય છે. અરસપરસનો સહકાર જરૂરી છે. સંસારમાં પુરુષ વિના સ્ત્રીની અને સ્ત્રી વિના પુરુષની હાલત સારી નથી હોતી. એવી જ રીતે જ્ઞાન વિના સેવાની અને સેવા વિના જ્ઞાનની હાલત થાય છે. આમ તો સ્ત્રી અને પુરુષ એ બંને કુદરતની મહાન શક્તિઓ જ્યારે પ્રેમ ભાવથી સાથે મળે ત્યારે તેનું નામ લગ્ન કહેવાય છે અને આ લગ્નને સંતો યજ્ઞ કહે છે. સ્ત્રી અને પુરુષ એ બંને લગ્નના યજ્ઞથી જોડાયા વિના સાચી ઉન્નતિ થતી નથી. કારણ કે જ્યાં સુધી તેઓનું લગ્ન ન થાય ત્યાં સુધી તેઓ અર્ધા અર્ધા જ રહે છે અને લગ્ન સંબંધથી જોડાય ત્યારે જ તેઓ પૂર્ણતાને પામી શકે છે. જ્ઞાન દ્રષ્ટિએ પણ સુરતાના શબ્દની સાથે લગ્ન થાય પછી જ ભક્તિ સાચી ગણાય. એવી જ રીતે જ્ઞાન અને સેવા એ બંને પણ જ્યાં સુધી જુદા જુદા રહે ત્યાં સુધી તેઓ અધૂરા જ રહે છે, પણ જ્યારે તેઓ સાથે મળે ત્યારે જ પૂર્ણતા પામે છે. એટલું જ નહીં, પણ જ્યારે એ બંને સાથે મળે ને ત્યારે જ તેનો મહાયજ્ઞ થાય છે. કારણ કે જ્ઞાન એ એક યજ્ઞ છે અને સેવા એ પણ એક યજ્ઞ છે, પણ જ્યારે એ બંને યજ્ઞ સાથે મળી જાય ત્યારે તે મહાયજ્ઞ કહેવાય છે અને મહાયજ્ઞ થાય ત્યારે પૂર્ણતાને પામી શકાય છે. માટે જ્ઞાનની સાથે સેવા અને સેવાની સાથે જ્ઞાન હંમેશા જોડાયેલા હોવા જોઈએ.
જો આમ ન બને તો બધું અધૂરું અધૂરું જ ગણાય. હવે કેવી રીતે અધૂરું ગણાય એ વાત આપણે આગળ સમજીએ. જ્ઞાન અને સેવા એ બંને મળીને જ માણસ પૂર્ણતાને પામી શકે છે. એ વાત ચોખ્ખી રીતે સમજવા માટે એક દાખલો આપણે જોઈએ તો કુમનદાસ નામે એક બહુ જ ભાવિ વૈષ્ણવ હતા અને તેમને એક દિવસ વલ્લભાચાર્ય મહારાજે પૂછ્યું કે કુમનદાસ, તમારે કેટલા દીકરા છે? અને ત્યારે તેમણે હાથ જોડીને કહ્યું કે મહારાજ, મારે દોઢ દીકરો છે. અને ત્યારે બાજુમાં બેઠેલા એક બીજા વૈષ્ણવે કીધું કે મહારાજ, આ કુમનદાસ આપની આગળ જૂઠું બોલે છે, એમને તો 7 દીકરાઓ છે. અને એ સાંભળીને મહારાજે કુમનદાસ સામે જોયું અને કહ્યું કે કુમનદાસ, આ વૈષ્ણવ તો શું કહે છે તમે સાંભળો, એ તો એમ કહે છે કે તમારે 7 દીકરા છે. અને ત્યારે કુમનદાસે કહ્યું કે મારે ચત્રભુજદાસ નામે એક દીકરો છે, તે જ્ઞાન તથા સેવા બંને જાણે છે, માટે તે મારે આખો દીકરો છે. અને બીજો કૃષ્ણદાસ નામે દીકરો છે, તે સેવા કરે છે પણ પ્રભુનો મહિમા જાણતો નથી, સત્ય જ્ઞાન જાણતો નથી, તેનામાં સત્ય જ્ઞાન નથી, માટે તે અડધો દીકરો છે. તેથી મારે દોઢ દીકરો છે એમ હું કહું છું. અને બાકીના જે 5 છે, 5 દીકરા, એનામાં તો નથી જ્ઞાન કે નથી સેવા, એ કંઈ નથી, માટે તેને હું મારા દીકરા ગણતો નથી. એ તો સાણના કીડા જેવા કીડાઓ કહેવાય, એ કાંઈ દીકરા થોડા કહેવાય, એને દીકરા ન કહેવાય. જેનામાં જ્ઞાન નથી, જેનામાં સેવા નથી, જ્ઞાન અને સેવા હોય એને જ પૂરો દીકરો કહેવાય. કુમનદાસનો જવાબ સાંભળી અને આચાર્ય બહુ રાજી થયા. અને આ વાત આપણે પણ ધ્યાનમાં રાખવા જેવી છે અને તેમાંથી સમજી લેવું જોઈએ કે એકલી સેવા એ પણ અધૂરાપણું છે અને એકલું જ્ઞાન એ પણ અધૂરાપણું છે. માટે સેવા તથા જ્ઞાન એ બંને વાતો સાથે રહે તેવી તજવીજ કરીને આપણે આપણું જીવન જીવવું જોઈએ અને તો જ એવી રીતે જીવશું તો જ પૂર્ણતાને પામી શકાય છે. સદગુરુ ભગવાનની જય.